સિવાયના અન્ય જે એકમ
એટલે પ્રોજેક્ટમાં જ આવે છે સાહેબ, આ બધા પ્રોજેક્ટ છે.
આજની નહીં, સાંભળો, આજની આ લોક સુનાવણી, આજે પ્રોજેક્ટ છે મેસર્સ રાકેશભાઈ સોરઠિયાની જે લીઝ છે.
આ પ્રોજેક્ટ જ છે. વ્યક્તિગત રીતે સાહેબ, અમને કોઈ દી વાંધો નથી.
નહીં,
રાકેશભાઈ પણ અમારા ભાઈ જ છે.
આપને બીજી જે રજૂઆત હોય અમારી ઓફિસ આવીને કરી શકો છો અને આરટીઆઈમાં પણ માહિતી માગી શકો છો. અત્યાર સુધીના પીરિયડમાં જે કાંઈ અમારે તરફથી પગલાં લેવામાં આવ્યા હોય એ આપને માહિતી મળશે, મેળવી શકશો આપ.
સર, એક વિનંતી કરું છું પત્રકાર મિત્રોને, તમે તમારા બધા નંબર આપો, હું તમને 2 દિવસ અમે જે જે ગામમાં માઇક બધા ફોટોગ્રાફ મોકલી આપું, બધા ફોટોગ્રાફ મોકલી આપું.
અરે સર, ફોટોગ્રાફ ફોટો જે પબ્લિકને જોવાના હોય એમાં ન હોય, એસડીએમ સાહેબ.
હા, ચલો, હા, આ મુદ્દો તમારો નોંધી લીધો છે. હવે નેક્સ્ટ મુદ્દો બોલો.
હા, નેક્સ્ટ મુદ્દો હવે એસડીએમ સાહેબ, આપશ્રીના અધ્યક્ષસ્થાને આજે મીટિંગ યોજાણી છે, તો આપ એક સક્ષમ અધિકારી જો એ સભ્યતા જ છે સાહેબ, તમે ગાંડા સાથે ફોટો પડાવો તો અમે એ જ કહીએ ને.
આપની રજૂઆત આમાં નોંધી લઈએ છે. બીજી એક રજૂઆત હતી આપની કે આ પ્રદૂષણ થાય છે જીપીસીબી દ્વારા જે કંઈ
ફોટા પેલે બતાવો, આમાં જોવો.
શાંતિથી જોઈ લો ફોટા.
અમે જોઈએ જ છીએ સાહેબ.
આમાં ક્યાં રહ્યું પબ્લિક નું?
આ 2024 ના 10મા મહિનાનો ફોટો છે સાહેબ, 2024 ના. જોવો, 10મા મહિનાનું સાહેબ, 12 મહિનાથી ઉપર ને 1.5 વર્ષ જૂનો ફોટો.
નોંધ કરવામાં આવે, નોંધ કરવામાં
નોંધ કરવામાં આવે, 1.5 વર્ષ જૂનો ફોટો બતાવવામાં આવે છે. જોવો સાહેબ, આ બધું હું આપશ્રીની ઓફિસે હું ધ્યાન પાછું ફરીથી હું દોરીશ, એ લેખિતમાં છે. આ મુદ્દો અત્યારે આ સુનવણીનો અલગ છે એટલે હું એમાં નથી લેતો. પણ સર, હજી તો બીજી વાત છે, મોદી સાહેબને આજે 6 મહિનામાં બાબત વારંવાર રજૂઆતો કર્યું છે, કેવો લીઝ હોલ્ડર એના નિયમોનું પાલન કર્યું છે, ક્યાંને એમણે પાલન કરાવ્યું છે, એ તમે આ સાહેબ શ્રી વારંવાર એમ કહેશે કે આ સાહેબ તમે એનો જવાબ આપો, ક્યાં લીઝ હોલ્ડરને તમે પાલન કરાવ્યું છે નિયમનો, કઈ જગ્યા ઉપર ગ્રીલો લગાવ્યું છે, કઈ જગ્યા ઉપર તમે ફેન્સિંગ બંધાવી છે, કઈ જગ્યા ઉપર તમે ભેડિયા ઉપર વાડા બનાવ્યા છે કે ધૂળ ન ઉડે, કઈ જગ્યા ઉપર એ રસ્તા ઉપર તમે પાણીનો છંટકાવ કઈ કરાવો છો, તમે કયો. આ એવી રીતે આ જીપીસીબી પ્રદૂષણ માટે છે ને પ્રદૂષણ ફેલાય છે તો એને રોકાવાની જવાબદારી જીપીસીબી વિભાગની છે. એવો કોઈ પણ કાર્યવાહી કરાવી હોય તો ઓન પેપર તમે બતાવો. હું એસડીએમ સાહેબના, નાયબ કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને હું આ રજૂઆત ફરીથી કરું છું કે આ લીજ હાલમાં જે સુનવણી છે અંધારામાં રાખીને કરવામાં આવી છે, આ સરપ્રાઈઝ તરીકે એને રદ કરવામાં આવે ને એનો ફરીથી ઢીંઢોરો પેટી ને નવેસરથી એની માપણી કરી અને એમાં ઈ અગર ગૂગલ મેપમાં આવે છે કે નથી, બાજુમાં કોઈ એવો લોકેશન કે એને નુકસાન થઈ શકે એવું આવતું હોય તો એને પહેલે ચેક કરવામાં આવે, ત્યારબાદ જ એની સુનવણી કરવામાં આવે.